D N T V, a leading local news channel of Vadodara.
અલખના ઓટલા આ કાર્યક્રમમાં આ વખતે અતિથિ બન્યા અરૂણકુમાર સુતરીઆ, કે જેઓએ પોતાના જીવનકાળની યાદો વાતો સ્વરૂપે રજૂ કરી. અરૂણકુમાર સુતરિયાનો જન્મ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના પુરાલ ગામે થયો. બાળપણ પુરાલમાં વીત્યું. શરૂઆતનું ભણતર સરકારી પ્રાથમિક શાળામાં અને ધોરણ છ અને સાત બાજુના આકોદરા ગામે બે કિલોમીટર ચાલીને તેઓ જતા. માધ્યમિક શાળા અનેરા ખાતે બે પોઈન્ટ પાંચ કિલોમીટર ચાલીને તેઓ જતા. બાળપણથી જ તેજસ્વી અને ભણવાની ધગસ રંગ લાવી અને એસએસસીમાં જિલ્લામાં પ્રથમ આવ્યા. ગરીબ અને મજૂર વર્ગનો પરિવાર, નાના ખેડૂત ખરા પરંતુ જમીન હલકી ને રેતાળ. માતા પિતા અભણ, બહેનો પણ અભણ. ભણવા માટે પૈસા ન હતા. ગામના માણસો ભણવા માટે કોઈ મદદ ન કરે. એમની મહેનત કરી ભણવાની અને આગળ વધવાની ખૂબ જ ઉત્સુકતા, પણ શું ભણવું તે અંગેની કોઈ જાણકારી નહીં. ગણવેશ અને ચોપડીઓ માટે રજાઓમાં મજૂરી કરતા. બહેનોના નાની ઉંમરે લગ્ન થઈ ગયેલા. પરિવારમાં પૈસા નહીં. કોલેજમાં જવા માના ઘરેણાં ગીરવે મૂક્યા. એ નાણાં વ્યાજ સાથે પરત ભરી ન શકતા ઘરેણાં ગુમાવવા પડ્યા. કોલેજ કાળમાં છેલ્લા વર્ષમાં આઈએએસ, આઈઆઈએમ વગેરેની જાણકારી મળી. ગુજરાતી માધ્યમની આણંદની જાણીતી કૃષિ કોલેજમાં અભ્યાસ કર્યો. પરીક્ષાઓની તૈયારી અંગ્રેજીમાં કરવી પડે પણ તે અઘરું કામ, પરંતુ નિશ્ચય પાકો એટલે જાતે જ તૈયારી શરૂ કરી દીધી. પૈસાના અભાવે આઈઆઈએમમાં પ્રવેશ મેળવ્યો તે જવા દેવો પડ્યો, પરંતુ તેને બદલે આઈએએસ કરવાનું નક્કી કર્યું. પૈસાની સખત જરૂર હતી એટલે બેંકની નોકરી સ્વીકારીને અમદાવાદ આવ્યા અને આઈએએસની તૈયારીમાં લાગી ગયા. અમદાવાદમાં સારું કોચિંગ શક્ય ન હતું, તેથી દિલ્હી ગયા. ઘણી મુશ્કેલીઓ સહન કરી. ઓગણીસો ને બ્યાસીમાં આઈએએસ ઉત્તીર્ણ થયા અને ગુજરાત કેડરમાં જોડાયા. શરૂઆતમાં ડભોઈ અને મદદનીશ કલેક્ટર અને વલસાડ, જામનગર, મહેસાણા ખાતે ડીડીઓ તરીકે ફરજ બજાવી. કચ્છ અને પંચમહાલમાં કલેક્ટરની ફરજ બજાવી સચિવ થયા. અનેક જુદા જુદા વિભાગો જેવા કે આરોગ્ય, પર્યાવરણ, ઉદ્યોગ, મહેસૂલ, પશુપાલન, શ્રમ વગેરેમાં કામ કર્યું. શાળા શિક્ષણમાં રસ હોવાથી બે હજાર છમાં સિદ્ધાર્થ પબ્લિક સ્કૂલ હિંમતનગર ખાતે ચાલુ કરી. પર્યાવરણની જાળવણી માટે ફળ ઝાડના અંદાજિત પાંચ હજારથી વધુ વૃક્ષો વાવી માવજત કરી રહ્યા છે તથા પાણી માટે નજીક નેની નદીમાં બંધ બાંધી પાણી સંગ્રહ કરતા અને આખા વિસ્તારના પાણીના સ્તર ઉપર આવવા માંડ્યા. સ્કૂલમાં પણ બસો ઝાડ વાવી હરિયાળું સંકુલ બનાવ્યું છે. બાળકોને પ્રવૃત્તિસભર અને કુદરતમાંથી જીવન ઉપયોગી શિક્ષણ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. આમ સંઘર્ષ અને સફળતાની તેમની જીવન યાત્રા સૌની સાથે વહેંચી. અલખનો ઓટલો ચાર વર્ષથી ચાલે છે, જેમાં આ વર્ષનો આ છેલ્લો કાર્યક્રમ હતો.